વલસાડ જિલ્લામાં લૂંટ સહિત ચેન સ્નેચિંગ કરી આતંક મચાવનાર પાસવાન ગેંગનો લીડર ઝડપાયો. રેંટલાવ, ટુકવાડા અને વાપીમાં ચેન સ્નેચિંગ અને લૂંટ સહિતના ગુનાઓ ઉકેલાયા. રાજ્યમાં છેવાડે આવેલા વલસાડ જિલ્લામાં છેલ્લા બે મહિનાઓથી વિવિધ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ચેન સ્નેચિંગ, ચોરી અને લૂંટ જેવા ગુનાઓ વધી રહ્યા હતા. માત્ર બે મહિનામાં જ પાંચથી વધુ ચેન સ્નેચિંગના બનાવો પોલીસ ચોપડે નોંધાતા સમગ્ર જિલ્લાની પોલીસ દોડતી થઈ હતી. આથી ભર શિયાળે પોલીસને હંફાવતી આ તસ્કર ગેંગને ઝડપવા પોલીસે વિવિધ દસ ટીમો બનાવી પ્રયાસો હાથ ધર્યા હતા. આ માટે જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ પણ તપાસી અને પોલીસે આખરે એક ગેંગના સાતીર લીડરને ઝડપી તેને પાંજરે પૂરતા જિલ્લામાં બનેલા સોળથી વધુ ગુનાઓનો ભેદ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. પોલીસની તપાસ બહાર આવ્યું છે કે સમગ્ર જિલ્લાની પોલીસને હંફાવતી આ ગેંગ ગુનાઓની દુનિયામાં પાસવાન ગેંગ તરીકે કુખ્યાત ગેંગ હતી અને આ ગેંગનો મુખ્ય લીડર જૈનમ ઉર્ફે બિલ્લો પાસવાન પોલીસને હાથે લાગી ગયો હતો. બિલ્લાની આગવી ઢબે પૂછપરછ કરતા સોળથી વધુ ગુનાઓનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે.
જાન્યુઆરી મહિનાથી અત્યાર સુધીમાં કુલ પાંચ જેટલા ચેઇન સ્નેચિંગના બનાવો વલસાડ જિલ્લામાં બન્યા છે. અલગ અલગ પોસ્ટે વિસ્તારમાં બનાવો બન્યા છે અને ચેઇન સ્નેચિંગના બનાવોની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ સીસીટીવી કેમેરા અને અલગ અલગ વિસ્તારમાં નાકાબંધીને ચેકપોસ્ટ ઊભી કરીને પારડી પોલીસના વિસ્તારમાં જ્યારે પહેલી માર્ચે બનાવ બન્યો, તાત્કાલિક નાકાબંધી કરીને આ જે આરોપી છે એને રંગે હાથો પકડી પાડવામાં આવ્યો છે. જૈનંદ રૂફે બિલ્લા પાસવાન નામના આરોપી, જે પાસવાન ગેંગનો સાગરીત છે, જે રાજુ પ્રભુની સાથે આ ત્રીજો મેમ્બર છે, એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને થઈ છે. આ આરોપીને પકડતાની સાથે ચાલુ વર્ષે દાખલ થયેલા પાંચ ચેઇન સ્નેચિંગ અને ગયા વર્ષનું એક ચેઇન સ્નેચિંગ, એમ કુલ છ ચેઇન સ્નેચિંગ, ચાર બાઇક ચોરી, કુલ મળીને ચૌદથી વધુ ગુનાઓને ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અત્યારે સુધીમાં જે પાસવાન ગેંગનો મુખ્ય મેઇન વ્યક્તિ જૈનંદ રૂફે બિલ્લા અને એની સાથે આ ગુનાના જે રિસીવર તરીકે સોના ચાંદી દાગીના રિસીવર જસીમુદ્દીન શેખની ધરપકડ કરવામાં આવી છે. બે આરોપી પાસેથી કુલ મળીને સાત લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે, જેની અંદર ચાર મોબાઈલ ફોન, ત્રણ બાઇક, અઢી કિલો ચાંદી અને પચાસ ગ્રામ જેટલું.
ગુનાઓની દુનિયામાં કુખ્યાત આ પાસવાન ગેંગના લીડર બિલ્લાની પૂછપરછ કરતા આ ગેંગનો જે ગુનાહિત ભૂતકાળ બહાર આવ્યો છે તે જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે બિલ્લો અને તેના અન્ય બે સાગરીતો પર વલસાડ જિલ્લા ઉપરાંત પાડોશી મહારાષ્ટ્ર અને અન્ય વિસ્તારોમાં પણ એક બે નહીં પરંતુ પચાસથી વધુ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે.
ચોંકાવનારી હકીકત બહાર આવી કે આરોપી અગાઉ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનામાં ઝડપાયા બાદ પોલીસ જાપ્તાથી ફરાર થઈ ગયો હતો. જો કે ફરાર થયા બાદ સુધરવાને બદલે આ બિલ્લાએ તેના અન્ય સાગરીતો સાથે મળી અને પાસવાન ગેંગ બનાવી અને તેઓએ ગુનાઓની દુનિયામાં તરખાટ મચાવવાની શરૂઆત કરી અને વલસાડ જિલ્લાની પોલીસને હંફાવી દીધી હતી. મહારાષ્ટ્ર પોલીસે આરોપી વિરુદ્ધ મકોકા એક્ટ પણ લગાવવામાં આવ્યો છે.
આ આરોપી જૈનંદ ઉર્ફે બિલ્લા પાસવાન એ પાસવાન ગેંગનો સાગરીત છે. પ્રભુ સંજય પાસવાન અને રાજુ પાસવાન એ આ ગેંગના સાગરીતો છે. આ ત્રણે ત્રણ જણા જહાનાબાદ બિહારના રહેવાસી છે અને લાંબા સમયથી બોઈસર મુંબઈ પાસે રહે છે. આ તમામ આરોપીનો મુંબઈ, મહારાષ્ટ્રના પાલઘર, બોઈસર, મનોર, વિરાર તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ચોવીસથી વધુ ઘરફોડ ચોરી, ચોરી, લૂંટ અને ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલા છે. આ ત્રણે ત્રણ આરોપી વિરુદ્ધ Maharashtra Control of Organise Crime Act MCOCA વિરુદ્ધનો ગુનો પણ દાખલ થયેલો છે ત્યાં. અને આરોપી બે હજાર વીસમાં જે ચોરીના ગુનામાં એને ડિટેક્ટ થતા આરોપીને બે હજાર ત્રેવીસમાં જ્યારે વાપી ટાઉનમાં લાવવામાં આવ્યો હતો ત્યારે આ જૈનંદ ઉર્ફે બિલ્લા પાસવાન કેદી જાપ્તામાંથી નાસી છૂટેલો છે. એટલે ખૂબ જ મોટી આ મકોકાના આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે વલસાડ જિલ્લા પોલીસને.
વલસાડ એલસીબી પોલીસની તપાસમાં બિલ્લાના અનેક કારનામા બહાર આવ્યા છે. ગત એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વાપીના ભડકમોરામાં જાહેરમાં પાસવાન ગેંગ દ્વારા જ્વેલર્સની દુકાનમાં ફાયરિંગ કરી અને લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. આ ગુનાને પણ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ સાથે જ જિલ્લામાં બનેલા ચેન સ્નેચિંગના ગુનાઓ પણ પોલીસે ઉકેલ્યા છે. આમ વલસાડ જિલ્લામાં વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સોળથી વધુ ગુનાઓના ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે.
આ જે ચૌદ જેટલા ગુનાઓ ડિટેક્ટ થાય છે એમાં ઓક્ટોબર મહિનામાં એક સેન્સેશનલ ક્રાઇમ ફાયરિંગ કરીને લૂંટનો એક ગુનો બનેલો હતો, જેમાં ત્રણથી વધુ આરોપીઓ સંડોવાયેલા હતા. એ લોકો ભડકમોરા વિસ્તાર, વાપી ટાઉનના ભડકમોરા વિસ્તારના અંબિકા જ્વેલર્સના સોનીને બંદૂકની અણીએ લૂંટીને ભાગી ગયેલા હતા. અને આ આરોપી જે છે જૈન રૂપે બિલ્લા, એની પૂછપરછ કરતા અને એના સીસીટીવી કેમેરા સાથે એનું મેચ કરતા આરોપીએ આ ગુનાની પણ કબૂલાત આપી. એટલે ખૂબ મોટી સફળતા વાપી ટાઉનના લૂંટના ગુનાને ડિટેક્ટ કરવામાં પણ વલસાડ જિલ્લા પોલીસને મળેલી છે અને બીજા જે અન્ય આરોપી છે એની તપાસ પણ ચાલુ છે.
પાસવાન ગેંગના કારનામાઓ જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ હતી. આ ગેંગ મોટે ભાગે મહિનાના આખરી દિવસોમાં જ ગુનાઓને અંજામ આપતી હતી, જે મોટે ભાગે રસ્તે ચાલતી મહિલાઓ અને દુકાનદાર મહિલાઓને જ ટાર્ગેટ કરતા હતા અને ચેન સ્નેચિંગ કરી અને ફરાર થઈ જતા હતા. આ ગેંગ ચોરી કરવા માટે મોંઘાઘાટ સ્પોર્ટ્સ બાઇકો અને વાહનોની ચોરી કરતા હતા અને આ ચોરીના વાહનો જ દ્વારા જ તેઓ ગુનાઓને અંજામ આપતા હતા. પોલીસના હાથે અત્યારે જૈનંદ ઉર્ફે બિલ્લો ઝડપાયો છે. તેની સાથે આ ગેંગ દ્વારા ચોરી કર્યા બાદ સોનાના દાગીના અને અન્ય મુદ્દામાલ ખરીદતો ઉમરગામનો એક જ્વેલર્સ જસુમુદ્દીન શેખ પણ પોલીસના હાથે લાગતા પોલીસે તેને પણ ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે. જો કે હજુ પણ આ ગેંગના બે સાગરીતો પ્રભુ સંજય પાસવાન અને રાજુ પાસવાન હજુ પોલીસ પકડથી દૂર છે. આથી પોલીસે તેમને વોન્ટેડ જાહેર કરી તેમને પણ ઝડપવાના પ્રયાસો હાથ ધર્યા છે.